શ્રાવણ સુદ પાંચમના દિવસે આયુર્વેદ અનુરાગી મિત્રો Charak Jayanti ઉજવે છે. મહાન વ્યક્તિઓની નિસ્વાર્થ ભાવે જનકલ્યાણ અર્થે કરાયેલા કાર્યો પ્રત્યે ધન્યવાદ અને કૃતજ્ઞતા પ્રગટ કરવા આપણે એમની પુણ્યતિથિ ઉજવતા હોઈએ છીએ. આયુર્વેદ ક્ષેત્રે આ પ્રકારની જાગૃતિ અને ઉત્સાહ નહિવત છે, તો પણ ચરક જયંતીની ઉજવણી છેલ્લા દસેક વર્ષથી ફેસબુક અને વોટ્સએપ જેવા માધ્યમથી થઈ રહી છે. શ્રાવણ સુદ પાંચમ એટલે મહર્ષિ ચરકની જન્મજયંતિ કયા શાસ્ત્રો ઉલ્લેખના આધારે નક્કી કરાઈ છે તે જાણવાની કોશિશ કરીએ. શ્રાવણની પાંચમ નાગદેવતા સાથે સંબંધિત છે. 16મી સદીમાં લખાયેલ ભાવપ્રકાશ નામના આયુર્વેદ ચિકિત્સા શાસ્ત્રના સંગ્રહ ગ્રંથમાં મહર્ષિ ચરકને શેષનાગનો અવતાર દર્શાવતા લખે છે કે જ્યારે શ્રીહરિ મત્સ્યાવતારમાં વેદનો ઉદ્ધાર કર્યો ત્યારે શેષનાગ તે જ ઠેકાણે અંગ સહિત વેદને તેમજ અથર્વવેદની અંદર રહેલા આયુર્વેદને પણ સારી રીતે પામ્યા. એક વખતે શેષનાગ જાસૂસની પેઠે પૃથ્વીનું વૃત્તાંત જાણવા આવ્યા હતા, ત્યારે તેમને ઘણી જગ્યાએ રોગોથી ઘેરાયેલા, વ્યથાથી ભયંકર રીતે પીડિત, મૂંઝાયેલા અને મરણ પામતા લોકોને જોયા. આથી દયાવાન શેષ દુઃખ વડે દુઃખી થયેલા મનુષ્યના રોગોને દૂર કરવા વિશે વિચારવા લાગ્યા. પછી શેષ પોતે જ પૃથ્વી પર વેદાંગને જાણનારા પ્રસિદ્ધ એવા વિશુદ્ધ મુનિના પુત્ર રૂપે અવતર્યા. કોઈ જાસૂસ કોઈપણ રીતે કોઈ જાણી ના શકે એવી રીતે ગુપ્ત રહે છે, એમ શેષને પણ કોઈએ ઓળખ્યા નહીં. આથી ચરક નામે પૃથ્વી ઉપર પ્રસિદ્ધ થયા. શેષના અંશરૂપે તથા રોગોનો જેમણે નાશ કર્યો હતો એવા ચરક આચાર્ય, જેમ સ્વર્ગમાં વેદના આચાર્ય બૃહસ્પતિ શોભે છે તેમ પૃથ્વી ઉપર શોભતા હતા. આત્રેય મુનિના અગ્નિવેશ અને આ વગેરે જે શિષ્યો થયા હતા તેમજ બીજા પણ જે મુનિઓ હતા તેઓએ પોતપોતાના આયુર્વેદ શાસ્ત્રોને રચ્યા હતા. તે સર્વેને એકઠા કરી તેમાં સંવર્ધન કરી વિદ્વાન ચરક મુનિએ પોતાના નામે ચરક નામનો ગ્રંથ તૈયાર કર્યો. આ કથાનક આધારિત શ્રાવણ સુદે આવતી નાગપંચમીને Charak Jayanti તરીકે ઉજવવામાં આવે છે. સંસ્કૃત શબ્દ નાગ હાથી માટે વપરાય છે. વિશાળ આકારને કારણે અતિ પ્રભાવશાળી અલૌકિક વ્યક્તિત્વ તેમજ પ્રભૂત સામર્થ્યના કારણે તુરત જ કોઈપણ જાતનો વિવાદ શંકા વિના પ્રતિષ્ઠા લોકમાં સ્થાપિત થઈ જાય અને માનવજાત દ્વારા સ્વીકારી લેવાય તેને નાગની ઉપમા આપવામાં આવે છે. આથી સામર્થ્યવાન મનુષ્ય તેમજ પુરાણોમાં વિશાળકાય અલૌકિક પ્રભાવિત સર્પ, તક્ષક, વાસુકી, અનંત, શેષ વગેરેને નાગની ઉપમા અપાયેલી છે. શિષ્યતિ ઇતિ શેષ હોવાથી શેષનાગ કહેવાય છે.
હિમા આચ્છાદિત કાશ્મીર પ્રદેશના વિશાળ પર્વત અને કુદરતી સરોવરોને નાગ વિશેષણ અપાયું છે, જેમ કે અનંતનાગ, કોકરનાગ, નીલનાગ. 8મી સદીમાં વાક્યપ્રદીપ બ્રહ્મકાંડમાં શ્રી ભર્તુહરિ કહે છે, કાય વાક બુદ્ધિ વિષય યે મલા સમવસ્થિતા ચિકિત્સા લક્ષણમ આધ્યાત્મશાસ્ત્રમ તેષાં વિશુદ્ધે. 11મી સદીમાં ચક્રપાણી દત્ત લખે છે, પાતંજલમ મહાભાષ્ય ચરક પ્રતિ સંસ્કૃતે મનોવાક્કાય દોષાણામ હંત્રે અહિપતયે નમઃ. વિજ્ઞાન ભિક્ષુએ 12મી સદીમાં લખ્યું કે ચિત્તનો મળ યોગ દ્વારા, વાણીનો મળ પદો દ્વારા અને શરીરનો મળ વૈદક દ્વારા દૂર કરનાર પાતંજલિ મુનિને નમસ્કાર છે. હવે એક કથાનક જણાવે છે કે અષ્ટાધ્યાયી વ્યાકરણના કર્તા પાણિની ઋષિ સૂર્યપૂજન વખતે અંજલિ અર્ઘ્ય આપતા હતા, ત્યારે આકાશમાંથી એક સર્પનું બચ્ચું એમના ખોબામાં આવીને પડે છે. પછી તે મહામેધાવી મનુષ્ય તરીકે પ્રસિદ્ધ પામે છે, જે પાતંજલિ નામે વિદ્યમાન થાય છે. અને આમ પાતંજલિ નામ અને સર્પકુળ સાથે સંબંધ સમજી શકાય એમ છે. યોગશાસ્ત્ર, આયુર્વેદ ચિકિત્સાશાસ્ત્ર અને વ્યાકરણ મહાભાષ્ય, આ ત્રણેયના કર્તા પાતંજલિ ઋષિ માનવામાં આવે છે. જોકે ઇતિહાસની એરણ ઉપર ચકાસીએ આપણે તો વ્યાકરણ મહાભાષ્યના કર્તાનો સમય ઈસવીસન પૂર્વે બીજી સદી અને આશરે 3000 વર્ષ પહેલાં રચાયેલી અગ્નિવેશ તંત્રનો પ્રતિસંસ્કાર કરીને કાશ્મીરના આચાર્ય દ્રઢબલી ઈસવીસનની પ્રથમ સદીમાં ચરક સંહિતા નામે પ્રચાર કરવાનું નિમિત્ત બન્યા. યોગશાસ્ત્રનો રચનાકાળ ઈસવીસનની ચોથી સદી છે. એટલે ત્રણેય શાસ્ત્રોના કર્તા એક જ હોઈ શકે નહીં, એક નામના હોઈ શકે. શબ્દના અંતે ક પ્રત્યય લગાવવાથી કરનાર, જન્મનાર, પ્રાપ્ત કરનાર, સંબંધિત એવો ભાવ દર્શાય છે. ચર ધાતુનો અર્થ ફરવું અથવા ચાલવું થાય છે. જ્યારે તેને ક પ્રત્યય લાગે ત્યારે ચરક શબ્દ બને છે. કૃષ્ણ યજુર્વેદની ચાર મુખ્ય શાખાઓ છે: તૈત્રીય, મૈત્રાયણી, કઠ, કપિષ્ઠલ, કઠ અને તેમાં કઠ શાખાને ચરક શાખા કહેવામાં આવે છે. કાત્યાયન, સાયણ જેવા વિદ્વાનોએ ચરક સંપ્રદાયના બ્રાહ્મણ મુનિઓનો ઉલ્લેખ પણ કરેલ છે. ગુરુ વૈશંપાયનના શિષ્યો ફરી ફરીને જ્ઞાન મેળવતા અને પોતાની વિદ્વતાનો પરિચય પણ આપતા, આથી તેમને ચરક મુનિઓ કહેવાતા. કાશ્મીરના વિદ્વાન ચરક શાખાના અનુયાયીઓ કહેવાય છે. રાજા પુષ્પજીતના સલાહકાર તથા રાજવૈદ્ય જયસ્વામી તથા ઈસવીસન 78માં રાજા કનિષ્કના રાજવૈદ્ય તરીકે ચરકનો નામનો ઉલ્લેખ આવે છે, જે પણ ચરક શાખાના કોઈ અનુયાયી હોઈ શકે. ટૂંકમાં ચરક એ કોઈ વ્યક્તિ વિશેષ નહીં પણ એક સમુદાય માટે વપરાયેલો શબ્દ છે. યાયાવર ઋષિના સમૂહ વિશેષણ તરીકે સાંપ્રદાયિક શબ્દ એટલે ચરક. જેમ અર્જુન અને શ્રીકૃષ્ણના સંવાદ રૂપે સર્જાયેલી ભગવદ્ ગીતા છે, એમ ભગવાન આત્રેયજી તથા એમના શિષ્ય એવા અગ્નિવેશજીના સંવાદમાંથી અગ્નિવેશ તંત્ર રચાયું. આ તંત્રનું સંવર્ધન કરતા ચરક શાખાના મુનિઓને અને એના એક અનુયાયી કાશ્મીરના પંચનંદાપુરના કપિલ બલિના પુત્ર દડબલજીએ પ્રતિસંસ્કાર કરીને ઈસવીસનની પહેલી સદીમાં ચરક સંહિતા નામાભિધાન કર્યું. ગુજરાતી ભાષા ટીકા સાથે ચરક સંહિતાને ગ્રંથબદ્ધ કરવાનો અને પ્રકાશિત કરવાનો શ્રેય અમદાવાદના વૈદ્ય શ્રી જેઠાલાલ દેવશંકર દવેને જાય છે. વિક્રમ સંવત 1972 એટલે કે 1916માં બે ભાગમાં ચરક સંહિતા પ્રગટ કરી હતી. આયુર્વેદાનુરાગી શાસ્ત્ર અભ્યાસમાં સરળ કરવા માટે હસ્તપ્રતોને ગ્રંથસ્થ કરાવનારા પોરબંદરના આદરણીય યાદવજી ત્રિકમજી મહારાજે ચક્રપાણીની ટીકા સાથે ચરક સંહિતાને નિર્ણયસાગર પ્રેસ મુંબઈથી સને 1933માં પ્રકાશિત કરેલ હતી. 1949માં ગુલાબ કુંવરબા આયુર્વેદિક સોસાયટી જામનગર તરફથી વિશ્વવંદનીય ચરક સંહિતાને હિન્દી, ગુજરાતી, અંગ્રેજીમાં એક સાથે ત્રણ ભાષામાં ટીકા અનુવાદ સાથે છ દરદાર ભાગોમાં પ્રકાશિત કરાયેલ હતી. આ સંસ્થા દ્વારા ચરક સંહિતાનું સંપૂર્ણ અને દરેક પાસું આવરી લેતું વિસ્તૃત વિવેચન કરાયું છે. આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે ગુજરાતીમાં તમામ આયુર્વેદ સંહિતા ગ્રંથોને પ્રકાશિત કરવાનો શ્રેય ભિક્ષુ શ્રી અખંડાનંદ સ્વામીની સંસ્થા સસ્તું સાહિત્યવર્ધક કાર્યાલય અમદાવાદને છે. શુદ્ધ આયુર્વેદના કર્માભ્યાસી આગ્રહી પ્રચારક રાજવૈદ્ય શ્રી પ્રભાશંકર નાનભટ્ટ ગઢડાવાળાના માર્ગદર્શન હેઠળ 1959માં ચરક સંહિતા પરની પ્રખ્યાત ટીકાઓ સહિતનો પાંચ ભાગમાં પ્રકાશિત કરાઈ હતી. માનનીય શ્રી બાપાલાલે ચરક સંહિતાનું આધુનિક યુગમાં પરિપ્રેક્ષ્યમાં ચિંતન અને વિવેચન કરતા બે ભાગમાં ચરકનો સ્વાધ્યાય 1973 અને 1979માં પ્રગટ કર્યો હતો. રાજવૈદ્ય તરીકે ખ્યાતિ પ્રાપ્ત રસિકલાલ જેઠાલાલ પરીખે 1980માં સસ્તું સાહિત્યવર્ધક કાર્યાલય તરફથી ચરક સંક્ષિપ્તના નામે લોકપ્રિય શ્રેણીનું સરળ ભાષામાં પ્રગટ કર્યું હતું. આયુર્વેદ એ જીવનનું વિજ્ઞાન છે. ચરક સંહિતા આયુર્વેદ ચિકિત્સા શાસ્ત્રની આદ્ય સંહિતા છે, જે ત્રિકાળ અબાધિત છે. આથી આયુર્વેદ અનુરાગી આધુનિક પરિપ્રેક્ષ્યમાં ચરક સંહિતાનું નિત્ય અધ્યયન, સ્વાધ્યાય અને પ્રત્યક્ષ કર્માભ્યાસ કરતા જ રહેવું જોઈએ. ધન્યવાદ.